જેમાં કોંગ્રેસના આગેવાનોની ઉપસ્થિતિમાં કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા સંસદમાં એકસો સુડતાલીસ સંસદોને સસ્પેન્ડ કરવા બદલ ઇન્ડિયા ગઠબંધનના આદેશ અનુસાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ રાધનપુર વિધાનસભામાં ઉપસ્થિત રહ્યા હતા અને કેન્દ્ર સરકારનો વિરોધ કર્યો હતો અને મોટા પાયે સૂત્રોચ્ચાર પણ તેઓએ કર્યા હતા આજ રોજ પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે બની અને ત્યાર પછી એકસો છેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા એનો વિરોધ કરવા માટે સમગ્ર દેશમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા આજે વિરોધ પ્રદર્શન સમગ્ર તાલુકાને શહેર શહેરોમાં કરવામાં આવી રહ્યું છે ત્યારે રાધનપુર શહેર કોંગ્રેસ સમિતિ રાધનપુર તાલુકા કોંગ્રેસ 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 અને સમી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સરકારની વિરોધમાં અને જે સાંસદોને અન્યાય થયો છે એની વિરોધમાં આ દેખાવનું આયોજન આજે પ્રદેશ કોંગ્રેસે અમને આહવાન આપ્યું હતું એના દ્વારા સમિતિઓ દ્વારા કરવામાં આવ્યું છે આપ સૌ જાણો છો કે સંસદમાં જે ઘટના બની એ ખૂબ ઘટના ગંભીર હતી અને એના માટે માનનીય શ્રી વડાપ્રધાન શ્રી અને ગૃહ મંત્રીનું એક નિવેદન લેવાનું હતું અને નિવેદન આપવાનું હતું સાંસદમાં જેની માગણી સાંસદો કરી રહ્યા હતા પણ સરકારે એ મંજૂર ના રાખ્યું અને એના વિરોધમાં એકસો ને છેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કર્યા આ લોકશાહીનું ખરેખર કૃત્ય થયું છે આવું કાર્ય કરવું ના જોઈએ એના વિરોધમાં સમગ્ર દેશમાં આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે ત્યારે સરકારને પણ નમ્ર વિનંતી છે કે પ્રજાની અને વિરોધ પક્ષની વાત સાંભળવી જોઈએ નાના નાના લોકોને અન્યાય થતો તો એની વાત જો સરકાર નહીં સાંભળે તો કોણ સાંભળશે જો સાંસદોની વાત ના સંભળાતી હોય તો સામાન્ય પ્રજાની વાત ક્યારે સંભળાય સંભળાશે નહીં એનો વિરોધ કરવા માટે અને પ્રજા સુધી આ વાત પહોંચાડવા માટે આજે અમે આ પ્રદર્શન કર્યું છે વસંત કડિયા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ